હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે આને શું કહેવાય, ડોળકા કહેવાય, ગલકા કહેવાય, એ ખબર નથી, એનું શાક બનાવવા જઈ રહ્યા છે. આ શાક અમને વરસમાં એક જ વાર ખાવા મળે આનું શાક, અને આ શાક રાજુનું ફેવરેટ છે. મારી બાજુ તો આને ડોળકા કહે, તમારી બાજુ શું કહે એ કોમેન્ટમાં લખજો, બરોબર? તો આ વરસમાં અમને આ શાક એક જ વાર ખાવા મળે છે. તો આ ધોઈને આપણે લઈ લીધા છે. હવે એને આપણે સુધારશું ને એકદમ દેશી સ્ટાઇલમાં બનાવશું. તો અહીંયા આપણે આ ડોળકા કહીએ તેને ગલકા કહીએ, એને સરસ મજાના ધોઈને સુધારી લીધા છે. આ બટેકા પણ લીધા છે, એમાં સાથે તુવેરના દાણા પણ લીધા છે. તો ચાલો હવે આનો આપણે વઘાર કરશું. અહીંયા વઘાર કરવા માટે આપણે કઢાઈ લઈ લીધી છે, એમાં તેલ નાખી દીધું છે આપણે. હવે તેલને આપણે તપવા દઈશું. હવે આપણે એમાં રાઈ નાખશું. હવે આપણે એમાં જીરું નાખશું. હવે આપણે એમાં હિંગ નાખશું. આપણે એમાં ખાંડેલું મરચું, આદુ સાથે ખાંડી લીધું હતું, સૂકા મરચાં આવે એ, અને હળદર નાખી ને મિક્સ કરશું. આમાં ખાંડેલું મરચું સરસ લાગે એટલા માટે. તમે લસણ ખાતા હોય તો તમારે આદુ, લસણ ને મરચાં ખાંડવાના. હવે આપણે એમાં મીઠું નાખી દઈશું. થોડુંક મરચું શેકાઈ જાય એટલે હવે આપણે જે શાક લીધા છે, ગલકા, ડોળકા, બટેકા ને તુવેરના દાણા, એ નાખી ને બધું મિક્સ કરશું. તો અહીંયા બધું શાક આપણે નાખી દીધું છે. હવે એકવાર બધું મિક્સ કરી દઈશું આપણે. અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને થાળી ઢાંકી ને ધીમા તાપે ચડવા દઈશું, કેમ કે આમાં પાણી નાખવાનું નથી, આપણે ફક્ત કોરે કોરું એમ જ ચડવા દેવાનું છે. હવે થોડુંક એટલું આપણે લાલ મરચું નાખશું, ફક્ત કલર માટે જ. આ મોરું મરચું છે, શાકનો કલર સારો આવે એના માટે આપણે થોડુંક એટલું લાલ મરચું નાખેલું છે. આ તમે જોઈ શકો છો, આ શાકમાંથી આમાંથી પાણી થતું હોય એટલા માટે આપણે આમાં પાણી નથી નાખવાનું. હવે થોડુંક એટલું આપણે ધાણા જીરું નાખશું. હવે ગરમ મસાલો નાખશું. હવે કસ્તુરી મેથી નાખશું. પછી બધું મિક્સ કરશું અને હવે પાંચ મિનિટ માટે ચડવા દઈશું. ઓલમોસ્ટ હવે આપણું શાક ચડી જ ગયું છે. તો હવે આને બધું મિક્સ કરી દઈશું આપણે.
તો આ તમે જોઈ શકો છો, આપણે આમાં પાણી જ નથી નાખ્યું, ફક્ત એ ગલકાનું પાણી વળે ને એનાથી જ ચડી જાય છે. દેશી ગલકામાં પાણી વધારે હોય છે, તો એ ચડી જશે. બટેકા પણ ચડી જશે અને તુવેરના દાણા આપણે લીલા લીધા છે એ પણ ચડી જશે. તો હવે પાંચ મિનિટ માટે આપણે એને ઢાંકી અને રહેવા દઈશું. તો અહીંયા આપણું શાક બની ગયું છે. હવે આપણે કોથમીર નાખી દઈશું ઉપરથી, મિક્સ કરી દઈશું. આપણે મિક્સ કરી દઈશું બધું ને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. અહીંયા શાક આપણું તૈયાર છે. આ તમે જોઈ શકો છો, દેશી ગલકા પણ કહેવાય અને ડોળકા પણ. ને આમ એમાં આપણે બટેકા નાખેલા છે, તુવેર દાણાને. તો આ શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું છે. સાથે આપણે તુવેર દાણા બટેકાવાળી ખીચડી બનાવેલી છે, સાથે રોટલા પણ છે. આપણે આ શાક સાથે રોટલા બનાવેલા છે ને બટેકાનું શાક પણ છે. તમે જોઈ શકો છો, બધું જમવાનું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ મારી રીતના એકવાર જરૂરથી બનાવજો. તમારી આવા ગલકા મળતા હોય, દેશી ગલકા, તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. ખૂબ સરસ લાગતું હોય છે આ શાક રોટલા.